જનાર્દન આશ્રમ રાજપુર ખાતે ઉજવાયો ગુરુપૂર્ણિમા ઉત્સવ. રાજપુર ખાતે આવેલ જનાર્દન તીર્થાશ્રમ વર્ષોથી પુરાણો તથા વેદોના પ્રવચનોનો આલેખ જગાવી રહ્યો છે. પૂજ્ય વર્ષા માતાજીના મોઢેથી સતત જ્ઞાન ગંગાનો પ્રવાહ વધી રહ્યો છે, ત્યારે તેનો લાભ આશ્રમના સાધકો અને રાજપુર ગામના ભક્તો લઈ રહ્યા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ જનાર્દન આશ્રમમાં ગુરુપૂર્ણિમાનો ઉત્સવ ઘણા જ મહિના ભક્તિથી, ભાવથી અને ઉત્સાહથી ઉજવાઈ ગયો. આ વખતે તે સોનામાં સુગંધ ભળી. આપણા આશ્રમના જ ટ્રસ્ટી શ્રી કનુભાઈ પટેલના સહયોગથી નવીન બંધાયેલ નિવાસનું નામકરણ તેમના માતૃશ્રીના નામ પરથી પૂજ્ય નાથીબા ભક્ત નિવાસ તરીકે કરવામાં આવ્યું. અનાવરણ પૂજ્ય વર્ષા માતાજીના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે આશરે સાતસોથી વધારે ભક્તો હાજર રહ્યા હતા. પૂજ્ય માતાજીએ વૈદિક વિધિથી મહાદેવજીના સાનિધ્યમાં કનુભાઈ પાસે પૂજન કરાવ્યું હતું. ગુરુ પગલામાં પૂજન કનુભાઈના પુત્ર અને પુત્રવધુઓએ કર્યું હતું. તેમના પુત્ર, પુત્રવધુ, પુત્રી તથા પૌત્રોએ કનુભાઈ તથા કૈલાસબેન માટે સુંદર કોરિયોગ્રાફી દ્વારા પોતાની કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી. આ ઉપરાંત કનુભાઈના અંગત સ્વજનોએ તેમનું નવું નક્કોર સ્કૂટર ભેટ આપી ઋણ ચૂકવ્યાનો આનંદ લીધો હતો. પૂજ્ય વર્ષા માતાજીએ પોતાની લાક્ષણિક શૈલીમાં આશીર્વચન આપ્યા હતા. ટ્રસ્ટીઓ દ્વારા ઉત્સવની તમામ પ્રકારની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. આવેલ મહેમાનોને તથા ભક્તોને ગુરુ પૂર્ણિમાનો ભોજન પ્રસાદ કનુભાઈ તરફથી આપવામાં આવ્યો હતો. ટૂંકમાં આ વખતનો ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ અસ્મરણીય બની રહ્યો. Rajubhai D Patel, Patan news twenty four, Patan.
એટલે નરસિંહ મહેતાએ કહેવું પડ્યું, સુખ દુઃખ મન માનાણીએ. એ તો લઈને જ આવ્યા છીએ. જન્મ્યા એટલે શું થયું? હેપી બર્થડે, હા, અને પછી એ મેન્યુફેક્ચરિંગ ડેટ અને એક્સપાયરી પણ લઈને જ આવ્યા છીએ. આ પેલા પદાર્થના પડીકાઓ ઉપર લખ્યું હોય, મેડિસિન પર લખ્યું હોય એક્સપાયરી, મેન્યુફેક્ચરિંગ. આવું દુઃખમય જીવન, એમાંથી જો આપણા પ્રશ્નોનું નિરાકરણ કરવું હોય તો, એટલે આશ્વલાયન ઋષિ જાય છે બ્રહ્માજી પાસે. બ્રહ્માજીને કહે છે કંઈક મારામાં ખૂટે. જો મહાન જ્ઞાનીઓ, ઋષિઓ, મુનિઓને જો કંઈક દુઃખ સતાવતું હોય તો મનુષ્ય કોણ? અજ્ઞાની મનુષ્ય, પામર જીવ, એ તો દુઃખમાં સપડવાનો. આશ્વલાયન ઋષિ બ્રહ્માજી પાસે જઈને કહે છે, અથાશ્વલાયનો ભગવંતમ પરમેષ્ટિનમ ઉપસમેત્યો વાચ અદીહિ ભગવો બ્રહ્મ વિદ્યામ વરિષ્ઠામ સદા સદ્ભિઃ સેવ્યમાનામ નિગૂઢામ યયા ચિરાત સર્વ પાપમ વ્યપોહ્ય પરાત પરમ પુરુષમ યાતિ વિદ્વાન. કે છે યયા ચિરાત, ચિરાત એટલે ચીરકાળ. કોઈને કહી દઈએ ચીરકાળ, શતાયુ ભવ, સો વર્ષના થઈ જાય ના.
એ તો ખાલી લૌકિક વાતો છે, પારમાર્થિક સત્ય એમાં નથી. અહીંયા અશ્વલાયન ઋષિ બ્રહ્માજીને કહીએ, યા ચિરાત, મારા ચિરકાળ, મારા જેટલા જન્મો સુધી મેં પાપ કર્યા હોય એ બધા સર્વમ પાપમ વ્યપોહ્ય, જે મારા પાપને છોડાવે એવી વિદ્યા મને પ્રાપ્ત કરાવો. અને બ્રહ્માજી એક જ લીટીમાં જવાબ આપે છે, તસ્મૈ સહોવાચ પિતામહશ્ચ શ્રદ્ધા ભક્તિ ધ્યાન યોગાદવૈ. હા, શ્રદ્ધા કોના માટે? ઈશ્વર માટે. બોલીએ તો છે હજાર હાથ વાળો બેઠો જ, પણ કોની ચાપલુસી કરીએ છે? બે હાથ પગ વાળાની. ભક્તિ કેવી? થાળી લઈને પૂજા કરીએ ને ચાંદલા કરીએ ભક્તિ કહેવાય? ના, નિષ્કામ ભક્તિ, સદ ભક્તિ, હૃદયપૂર્વકની ભક્તિ જે મીરાએ કરી, નરસિંહે કરી, ધ્રુવે કરી, પ્રહલાદે કરી, એકલવ્યએ કરી ગુરુ તરીકે. ગુરુની મૂર્તિ નહોતી અને છતાંય બાણ વિદ્યા પ્રાપ્ત કરી લીધી. ઘણી બધી વાતો કહેવાની છે.